ઘુડખર સરકારના.
આ વેદના સુરેન્દ્રનગરના લખતરના ખેડૂતોની છે, જેઓ તેમના ખેતરમાં આવી જતા ઘુડખરોથી પરેશાન છે. ઘુડખર કેવી રીતે ખેડૂતોને હેરાન કરે છે અને પાક બચાવવા તેમણે રાત દિવસ કેવી રીતે ચોકી કરવી પડે છે તે વિશે વાત કરતા ખેડૂતો કહે છે કે
એક દિવસમાં આખા આખા ખેતર તોય તોય બગાડે, હવે તોય બગાડે અને ઊભું રહે તોય બગાડે, બરોબર. એટલે કોઈ ખેડૂતને પરેશાની એવી છે કે વીઘે એક ખેડૂતને વીઘે ત્રણથી ચાર હજારની નુકસાની થાય અને અમુક આખી રાત રહી જાય ખેડૂતને તો આખું ખેતર સાફ કરી નાખે છે.
મારે એક પાંચ વીઘા એક જ જમીન છે, એમાં ઘુડખરનો ત્રાસ એટલો બધો છે ને કે એની ના પૂછો વાત, કે અમુક સમયે તો હું એમાં વાવી શકતો નથી. પણ
આ ખેતી કરવું અને આ ગુટખરને ટોવા જવું પડે, ખર્ચ બહુ લાગે ગુટખર અને બાંધી જાય કપાસ. શું અમારે પછી અંદર લેવાનું? ગુટખર નહીં આવે તો એ લગભગ ત્રણસો થી ચારસો ગુટખર છે.
દરરોજ અમે સવારમાં કચ્છ તગડવા આવી, બપોરે આવી, સાંજે આવી, રાતે પણ આવી.
ઘુડખરો ટોળામાં જ રહેતા હોય છે અને અભયારણ્યમાં ઘુડખર જોવા આવતા લોકોની સંખ્યા વધી છે, ત્યારે ખોરાકની અછત સર્જાતા પણ ઘુડખરો અભયારણ્ય છોડી રણમાંથી બહાર નીકળી આસપાસના ગામના ખેતરોમાં ઘૂસી જાય છે. પરંતુ ખેડૂતો તેમને ભગાડી પણ નથી શકતા, કારણ કે તે રક્ષિત પ્રાણી છે.
શેડ્યુલ વન મુજબનું પ્રાણી છે આને આરક્ષિત પ્રાણી તરીકે ગણવામાં આવે છે. એટલે નથી તો ખેડૂતો આને ભગાડી શકતા, નથી તો આને રંજાડી શકતા. એટલે ખેડૂતો પણ મૂંઝવણમાં છે અને આજે તંત્ર પણ ક્યાંક ને ક્યાંક આનો નિચોડ મેળવવામાં નિષ્ફળ છે.
આ બે થી ત્રણ વર્ષમાં અને વાણના વર્ષમાં તો વધારે આટલા બધા અમે ખચ્ચર જોયા જ નથી. આ સાલ અમે ખચ્ચર જ એટલા જોયા છે. આવતા એકલ દુકલ આવી અને વયા જતા, અને અત્યારે તો આખો એમની આખી ટીમ લઈને આવતા રહીએ, અહીંયા જ વસવાટ કરે છે. અહીંયા ચોવીસ કલાક તમારે જોવા હોય તો.
ખેડૂતોએ ઘુડખરને ખેતરમાંથી ખસેડી લેવા વન વિભાગ, મામલતદાર, કલેક્ટર સહિતના અધિકારીઓને રજૂઆત કરી છે, પણ હજુ સુધી કોઈ પણ પરિણામ ના મળતા હવે ખેડૂતો આંદોલન કરવાના મૂડમાં છે.
તો હવે અમે બધા ગામના વિચાર્યું છે કે આને સત્યાગ્રહ ઉતરી જઈએ આપણે. ગામના મહિલા સહિત અમે ઉતરવાના છીએ. હજુ કોઈ તારીખ અમે નક્કી કરી નથી, પણ એક દિવસ મારે બેહવું તો પડશે, નાનો નિવારણો આવશે નહીં, મને એવું લાગે.
કેવી તકલીફ કેવી તકલીફ પડે?
તકલીફની વાત જ નથી સાહેબ. માલિકી અમારી ખેતરની, ઘુડખર સરકારના પૈસા સરકાર ઘુડખરના ખર્ચ એ કરે અને ખવડાવવાનું અમારે.
આરએફઓ, ડીએફઓ, કલેક્ટર, ગાંધીનગર, કોઈ જગ્યા બાકી નથી રાખી.
હાલ તો લખતરના કેટલાક ગામના ખેડૂતોની સ્થિતિ એવી છે કે જો તેમના ખેતરમાં ઘૂસી આવતા ઘુડખરોથી તેમને રાહત ના મળી તો તેઓ રવિ પાક વિશે કંઈ જ નહીં વિચારી શકે.
અને આમાં એવું છે કે જો હવે અભયારણ્યમાં નહીં લઈ જાય તો ખેડૂતોને જીવવાનું બહુ મુશ્કેલ છે, કારણ કે અત્યારે ખેડૂતોને આશા એક જ હોય છે કે ઘરે પાક તૈયાર થઈ આવે અને વેચવી અને અમારા બેન દીકરીઓના લગ્ન હોય તો લગ્ન કરાવી, નાના મોટા પ્રસંગ કાઢવી, આવું બધું અમે આમાંથી કરી રહ્યા છીએ. અમારે કોઈ બીજી કોઈ આમાં છે નહીં, કંઈ ધંધા છે નહીં, ખેતી ઉપર જ અમે બધા નિર્ભર છીએ ખેડૂતો.
આ બાબતે મંત્રી મુળુભાઈ બેરાનો સંપર્ક કરવામાં આવતા તેમણે ફોન ઉપાડ્યો ન હતો અને ઘુડખર અભયારણ્યના અધિકારી બી એમ પટેલે જણાવ્યું કે વરસાદને કારણે સર્વે હજુ સુધી નથી થયો અને વરસાદ પૂરો થયા પછી સર્વે શરૂ થશે.